વડોદરાના વારસિયા વિસ્તારમાં આવેલી હરિકૃપા સોસાયટીના રહીશોમાં તંત્ર પ્રત્યે રોષની લાગણી જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં પૂર બાદ તંત્ર દ્વારા રાહત કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ પૂરના સમયે તંત્ર દ્વારા અનેક વિસ્તારોમાં મદદ ન પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી હરિકૃપા સોસાયટીના રહીશોમાં પણ તંત્ર પ્રત્યે ભારે રોષની લાગણી જોવા મળી છે. મહત્વનું છે કે વડોદરામાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં અનેક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી, જેમાં વારસિયાની હરિકૃપા સોસાયટીના રહીશોને ચાર દિવસ સુધી વીજળી, પાણી અને ખોરાક વિના રહેવાનો વારો આવ્યો હતો. હરિકૃપા સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે સ્થાનિક કોર્પોરેટર, સત્તાધીશો કે તંત્રના કોઈપણ માણસો તેમની મદદ માટે આવ્યા નથી.
બધી જાતની બધો વ્યવસ્થા કરી. અમારે તો અહીં તો કોઈ જાતની કોઈ વ્યવસ્થા કરતા નહીં. અને અહીંયા અહીંયા હરિકૃપા સોસાયટીમાં અમે રહીએ છીએ, વારસિયા અ, પટેલ પાર્કની બાજુમાં અમારી હરિકૃપા સોસાયટી.
આ બાજુ તળાવ છે, બધા તળાવ.
અને આ બે સાઈડના તલાવ ફાટે, અમારે અહીંયા પાણી ભરાઈ ગયું. કોઈ જાતની કોઈ ઠેકાણે સુવિધા નહીં. નહીં ભાજપ વાળા આવતા, કોઈ કાર્યકર્તા નહીં આવતા, કોઈ કોર્પોરેટર નહીં જોતા નહીં કે આ લોકો શું અ, કરે છે અને કેવી પોઝિશન છે. કોઈ કહેતા કોઈ જોતા નહીં.
પરિસ્થિતિ જોવા નહીં આવી.
ચાર દિવસ લાઈટો નહીં, અમે ખુરશીઓ પર બેસી રહ્યા છે. પાણી નહીં પીવાનું, લાઈટો નથી, અમે અંધારામાં બેસી રહ્યા છે ચાર દિવસ જાણી. કોઈ કહેતા કોઈ અહીં દેખભાલ કરવા નહીં આવતા, કોઈ જોવા નહીં આવતા. કે લાઈટો વાળા ફોન બી નહીં ઉઠાવતા. કોકિલાબેન.
ઉલ્લેખનીય છે કે હરિકૃપા સોસાયટીની નજીકમાં જ તળાવ આવેલું છે, જેને કારણે ભારે વરસાદ વરસતા તળાવના પાણી સોસાયટીમાં ફરી વળ્યા હતા અને લોકોને ભારે પરેશાની વેઠવી પડી હતી.